નિર્માણ પોસ્ટ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, આ ભીડ જે જોઈ રહ્યા છો અને આજે અમે આવી પહોંચ્યા છે નવાપુરા વિસ્તારમાં આવેલા મંદિરમાં, અને આ મંદિરમાં બહુચરમાનું મંદિર છે. એવું કહેવાય છે કે મા બહુચરના પરમ ભક્તે માને રસ રોટલીની પ્રસાદી અર્પણ કરી હતી અને આજના દિવસે અન્નકૂટ પણ અર્પણ કરવામાં આવે છે અને માને રસ રોટલીની પ્રસાદી અર્પણ કરી સમગ્ર અન્નકૂટ અર્પણ કરીને માની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો ચાલો મારી સાથે આજે નવાપુરા વિસ્તારમાં આવેલા મા બહુચરના મંદિરે દર્શન કરીએ.
ગૌતમભાઈ ત્રિવેદી. સો की छड़ी रूपे की मशाल माँ झड़ियान की साड़ी माँ चाचरा चौक वाले माया रासुरना गब्बड़ना गोग वाले माँ पावागढ़ना पहाड़ वाले माँ पते राजानी पतपुरना मार्ग पूजले सूरज वैदनी संभालना सप्त ऋषि सप्त चंडिका माँ नवखंडना नवदुर्गा माँ अम्बा ईश्वरी माँ भोली भवानी माँ तैतीस કરોડ દેવતાને યોગ યોગ માતા માં ચૌદ ભુવનેશ્વરી સંકલ્પના ટોળાવડે વરખડીની છાંયવારે કુટકોટની સ્વારવારે બાળા બહુચર માં બે માને ઘણી ખમ્મા. આજે માતાજીનો બહુચરાજી માતાનો અન્નકૂટ છે. સર્વ ભાવિક ભક્તજનોને માતાજીના દર્શન કરવા અત્રે પધારશો તેવી નમ્ર ભરી અપીલ. જય માતાજી.
માં બહુચર
જય મા બહુચર, જય મા.
બહુચર માનો આજે માગસર સુદ બીજનો આ તહેવાર છે અને એવું કહેવાય છે કે અન્નકૂટ અહીંયા ખૂબ પવિત્રતાથી ધરવામાં આવે છે અને માને બે સમય પર સ્નાન કરવામાં આવે છે. તો આજનો જે મહિમા છે એ કેવી રીતે અનેરો મહિમા છે?
હા બેન, આજનો મહિમા એટલે માઈ ભક્તોમાં અને શક્તિના ઉપાસકોમાં આજે માગસર સુદ બીજ એટલે મા બાળા બહુચર જગદંબા પોતે પોતાના ભક્તની લાજ રાખવા માટે આ બધી આજ નવાપુરાની ભૂમિમાં આવ્યા છો, ત્યાં માતાજીએ પોતાના ભક્ત વલ્લભ અને ધોળાની હાંસી થતા અને તેઓ રસ રોટલીની નાતનો જમણવાનો માગસર સુદ બીજ એટલે કે ભર શિયાળામાં જે જમાનામાં રસ કે કેરીનું ઉત્પાદન ના થાય ત્યારે તેમણે સ્વીકાર કર્યો. પણ જે જે ભક્તને મા બાળા બહુચર અગિયાર વર્ષની ઉંમર પ્રસન્ન થઈ અને એના આનંદનો ગરબો રચાયો, જેણે અભણ હતો, જેણે લખતા વાંચતા નતો, એ માનો વાલો ભક્ત વલ્લભ અને માએ એની સરસ્વતી રૂપે બેસી અને જે જીભ ઉપર બેસી અને જે ગરબો રચાયો, જે લખાયો સરસ્વતી રૂપે એ ગરબો આનંદનો ગરબો આ ભૂમિ પર રચાયો. એ જ રીતે જે બાળા બહુચર જ્યારે મા પોતાના ભક્તની આવી રીતે લાજ જતી હતી ત્યારે એમણે સૌથી પહેલાં એ વાતનો સ્વીકાર કર્યો કે હું તમારી બધાની રસ રોટલીની નાચ જમાડીશ. અને એ રાસ જમાડવાનો સ્વીકાર કરતા શિયાળાનો સમય આજે માગસર સુદ બીજનો દિવસ આવી ગયો, પણ એમને તે જમાનામાં ક્યાંથી લાવે એટલે તેઓ સાબરમતી નદીના કિનારે જઈને માનું સ્મરણ કરવા માંડ્યા બંને ભાઈઓ. હવે આ તો માનો ભક્ત, માને ચિંતા થઈ કે મારા ભક્તની લાજ જશે. આજથી સાડા ત્રણસો વર્ષ પહેલાં માતાજીએ પોતે વલ્લભનું રૂપ લીધું અને નરસિંહવીર ભૈરવ જે કહેવાય એમણે ધોળાનું સ્વરૂપ લીધું. અને આજે આજે પાવન ભૂમિ પર ઊભા છો ત્યાં માતા બાળા બહુચર એમનું બાર એમના સ્વરૂપ બાર સ્વરૂપ છોડી અને પૂર્ણ સ્વરૂપનું એમણે મનુષ્યનું પૂર્ણ સ્વરૂપ ધારણ કરીને વલ્લભને ધોળા બનીને પેવની જ્ઞાતિજનની રસરોટલી નાચ જમાડી. આપ કોઈ પણ જગ્યાએ જોઈ શકો છો અન્નકૂટ સવારમાં થતો હોય. અહીં આપ વિશેષતા છે કે માતાજીનો અન્નકૂટ બપોર પછી થાય છે અને બપોરે માતાજીને એક વાગે થાળ થશે અને પછી દર્શન જાહેર પ્રજા માટે અથવા ભક્તજનો માટે ખુલ્લા મૂકવામાં આવશે. હવે અગત્યની વાત આપણે બહુ સરસ પૂછી શરૂઆતમાં કે માતાજીના સ્નાન શણગાર આજે કેમ નહીં? તો આજે તમે જોઈ શકો છો કે કોઈપણ ભારતની અંદર ભૂમિની અંદર સૌથી પહેલાં કોઈ પણ માઈ મંદિરનું છે છે એ ઉત્તર દક્ષિણ છે. ઉત્તર દક્ષિણ નથી, અહીં માતાજી જે કુંડમાં છે, કેમ કે પોતે શસ્ત્રનો કુંડમાં ત્યાગ કરીને બેઠા છે, જે આનંદના ગરબામાં વલ્લભ ભટ્ટે લખેલું છે એકસો સત્તરમી લીટીમાં. ત્યાંથી માતાજી છે ઉત્તરાભિમુખ છે. જે આપણે દેવાલયની અંદર આજે અન્નકૂટ ભરાય તેમાં માતાજી દક્ષિણાભિમુખ છે. આ તમને ભારતભરમાં ક્યાંય માઈ મંદિરમાં આવું જોવા નહીં મળે. બીજી અગત્યની વાત એવી છે કે તમે જેમ કીધું કે કોઈપણ મંદિરની અંદર સાંજ સવાર, તો અહીંયા આગળ એવું છે કે માતાજીને સવાર અને સાંજ બંને સમયે સ્નાન કરવામાં આવે અને બંને સમયે આરતી કરવામાં આવે. બપોરે માતાજીનો થાળ એટલે કે રાજભોગ કરવામાં આવે. હવે આજે જે આ દિવસ છે એટલે માતાજીનો એવો અલૌકિક દિવસ કે જ્યાં જગદંબા પોતે આ ભૂમિ પર અહીંયા એમના પોતાના પાવન પગલાં પડે, આ વંદનીય ભૂમિની પર માતાજી પોતે એમનું બાળ બાળ સ્વરૂપમાંથી એ ભક્તનું સ્વરૂપ ધારણ કર્યું. એટલે જે પ્રણાલી છે એમાં ભક્તોના દર્શન કાજે આજે માતાજીની એક વિશિષ્ટ દિવસ તરીકે ભક્તોના દર્શન અર્થે સાંજને માતાજીનો સ્નાન શણગાર કરવામાં આવતો નથી. કેવળ બપોરે માતાજીની અન્નકૂટ ચાલુ થાય પહેલાં વિશિષ્ટ આરતી કરવામાં આવે છે.
વધુમાં મહારાજશ્રી, કે આનંદનો ગરબો છે તે ગરબામાં જે શબ્દો રચવામાં આવ્યા છે એ ખૂબ ઉર્જાથી સંચાલિત શબ્દો છે, તો ભક્તો એ જે શબ્દો છે એનું ઉચ્ચારણ કેટલા વખત કરવું જોઈએ દિવસ દરમિયાન, અને એમાં ઘણી વખત માનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો એ ઉલ્લેખથી તમારા જીવનમાં કેટલું પરિવર્તન આવે છે, કેટલી ઉર્જા બદલાય છે?
બેન, બહુ સરસ તમે સવાલ કર્યો છે આ કે આનંદ ગરબાની લીટીમાં બી પહેલાં માઈ આજ મને આનંદ વાદ્યો અતિ ગણોમાં, મા ગાવા ગરબા છંદ બહુચર માતણોમાં. મા મા હમણાં એક બહુ સરસ સાધુ છે, એમણે બહુ સરસ કીધું છે કૈલાસગીરી મહારાજશ્રીએ કે તમે કંઈ પણ નહીં કરો ને મા મા કરશો ને તો પણ ચાલે. જે માતાજીના પરમ ભક્ત વલ્લભે વર્ષો પહેલાં મા મા જ કર્યું છે, એણે આનંદના ગરબાની અને આનંદના ગરબાની અંદર વેદોનો પુરાણો સંક્ષેપ લેવામાં આવ્યો છે. હવે રહી તમે આનંદના ગરબાની જ વાત, તો જે જગદંબા બાળા બહુચરને જ્યારે વલ્લભ ભટ્ટને માતાજી પ્રસન્ન થઈને દિવ્ય ચક્ષુથી એમના દર્શન ના થયા ત્યારે માતાજી એમ કીધું ભક્ત વલ્લભ ભટ્ટે કે મા તારા તેજોમય દર્શન મને નથી થતા. માતાજીએ તમને દિવ્ય ચક્ષુ આપ્યા, દર્શન કર્યા. પછી માએ પોતે અગિયાર વર્ષના બાળકને જ્યારે વલ્લભ છે એને પૂછ્યું કે તારે શું જોઈએ? કે માં મારે તો કશું નથી જોઈતું, મને તારા દર્શનથી જ આનંદ છે. કે મારા દર્શન મિથ્યા, કેમ કે કોઈ પણ દેવ એના દર્શન આપે એટલે મિથ્યા ના થાય, એટલે કે મારા દર્શન મિથ્યા ના થાય એટલે તું એવું કંઈક માંગ. એટલે માતાજી પાસે વલ્લભ ભટ્ટે એવું કીધું કે માં મને તારા દર્શનથી જેવો આનંદ છે એવો બધાને આનંદ થાય એવું કંઈક આપ. તેથી માતાજીએ જે વલ્લભ અને ધોળાને બાળપણથી જે વૈદિક જ્ઞાન નહોતું ફાવતું તેમની પાસે સૌ પ્રથમ જે આનંદનો ગરબો રચાયો આ ભૂમિ પર રચાયો. સૌ પ્રથમ જે આનંદનો ગરબો રચ્યો લખ્યો એ આ ભૂમિ પર લખ્યો. એટલે જે ગરબો જગદંબા બાળા બહુચર પોતે જ પોતાની રીતે રચાવડાવતી હોય પોતાના અભણ ભક્તની જોડે લખાઈને, તો એમાં આનંદ હોય જ. બીજું એવું કહેવાય છે વર્ષોથી કે ભાઈ ત્રણ આનંદના ગરબા એક આસને કરો તો એમાં એક ચંડીપાઠ યોગ્ય ગણાય છે.
બીજી વસ્તુ એમાં એક એવી છે કે જે આનંદનો ગરબો છે એનો જે સાચો રાગ છે એ પ્રભાત રાગ છે, પણ અત્યારે પ્રભાત રાગની અંદર ગાવા જાઓ એટલે લગભગ પાંત્રીસ ચાલીસ મિનિટ થતી હોય છે, એટલે એને સંક્ષેપમાં લોકો સારી રીતે ગાતા હોય છે.
બીજ મંત્ર કોઈ છે કે જેનું ઉચ્ચારણ કરવાથી ઉર્જા બદલાય છે દિવસ દરમિયાનની?
એમાં એ વૈદિક જાણકારમાં તો હું નથી, કેમ કે અમારે તો વર્ષોથી અહીંયા પરંપરાગત પેઢીની પૂજા છે, વૈદિકતા નથી. પણ અમારા બાપ દાદા એવું કહેતા હતા કે ભાઈ બીજ મંત્રમાં ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચે છે અને ઓમ ઐમ ક્લીમ સૌ પણ છે, એટલે એ વૈદિક જે જાણતા હોય એમના માટે વિશેષ મહત્વ.
ખૂબ ખૂબ આભાર ગુરુ. તો મિત્રો, મહારાજશ્રી આપણને ખૂબ મહત્વની જાણકારી આપી કે બહુચરમાનો ગરબો જો તમે આનંદનો ગરબો કરો તો તેમાંથી તમારી ઉર્જા ઘણી બધી બદલાશે. બીજા પણ ભક્તો આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
રણછોડભાઈ.
અને ક્યાંથી આવો છો આપ?
હું અહીંયા રાયપુરથી આવું છું.
અને કેટલા વર્ષોથી આ મંદિરે આવવાનું બને છે?
લગભગ વીસ વર્ષથી આવું છું.
નિત્ય
માતાની સેવા નીચે ત્રણસો પાસઠ દિવસ સવારે વહેલા છ છ વાગે.
સેવા આપો છો અહીંયા? છ વાગ્યાની સેવા આપો છો, તો સેવામાં તમે શું શું કરો છો અહીંયા?
સેવામાં બેન પ્રસાદ સમારીએ છીએ, પછી માતાજી જે ચાંદીના વાસણો એ ઘસીએ છીએ, ચંદન ઘસું છું, એ બધી સેવા સવારે કરીએ છીએ.
દાસાનો દાસ, માનો દાસ, માની કૃપા કેટલી રહે છે?
માની કૃપા તો અપરંપાર છે. માં મારે બધું આપ્યું છે આપણને, અપરંપાર.
આનંદનો ગરબો પણ ગાઓ છો તમે?
અને સવારે આનો ગરબો, સ્તુતિ બધું અમે સવારે કરીએ છીએ.
સવારે કેટલા વાગે અહીંયા પૂજા પાઠ શરૂ થાય છે?
સવારે છ વાગે. સવારે છ થી અમે આઠ વાગે અહીંયા સુધી સેવા આપીએ છીએ.
તો જીવનમાં નિત્ય મંદિરે જાઓ ને દર્શન કરો તો કેટલું પરિવર્તન આવે છે જ્યારે તમે આધ્યાત્મિકતા સાથે જોડાઓ છો? તો
પરિવર્તન ભાઈ બેન, ખોટા વિચારો ના આવે આપણે, અને અમારે સુખ ઘર સુખ શાંતિ ઘરમાં રહે.
મારી લગભગ સાઠ સિત્તેર સાઠ વર્ષથી તો કન્ટિન્યુ નાનપણમાં હતા ત્યારે અમારા મધર લાવતા હતા, એ પછી અમે લાવીએ. પૂનમના દિવસે જ્યારે આવીએ અને જે બી માનતાઓ માની હોય એ બધી પૂરી થયેલી છે.
માનતા પૂરી કરે છે બધા. માતા અધરા અજૂર છે માતાજી.
ખાસ જે છે સંતાનો ના થતા હોય એ લોકોને સંતાનો થાય છે, બરાબર છે. અમારી મોટી બેનને, અમારી મોટી બેનને, અમારા ભત્રીજીઓને, એ બધાના જે જે છે ને એ બધા અહીંયાથી જ માહિત પૂરા કર્યા છે.
તો અનેક ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. જય માં બહુચર. શું નામ છે આપનું?
સ્મિતાબેન પ્રકાશભાઈ વોરા.
ક્યાંથી આવો છો આપ?
રાજકોટથી.
રાજકોટથી આવો છો દર્શન કરવા માટે?
મારા સન અહીંયા રહે છે એટલે અમદાવાદથી અત્યારે.
અચ્છા, તો દર્શન કરવા આજે આવ્યા છો તો કેટલો આનંદ છે માના દર્શન કર?
અતિશય આનંદ છે. અને મા બહુચરમાં તો અમારે હાજરા હજુર કુળદેવી કુળદેવી છે. બહુચરમાં એ અમને અમારા વોરા કુટુંબની ઓગણીસથી વીસ જાત્રા કરાવી છે અને અમે પાંચસો જણા એકસાથે બસમાં હોય તો પણ કોઈને કંઈ થતું નથી, એટલી મા બહુચરમાંની કૃપા છે, હા, અને બહુચરમાં બહુચરમાંના અમારા ઓગણીસ અહીંયા બહુચરાજી સંખલપુર જાય છે ત્યારે અમારે અઢાર કે ઓગણીસ તો હવન થયા છે એક સાથે વોરા.
શ્રદ્ધા છે.
હા,
અનેક લોકો કુળની દેવી તરીકે માને પૂજે છે અને બહુચર માના આનંદનો ગરબો તમે ગાઓ તો કેટલો આનંદ રહે છે જીવનમાં. શું નામ છે બા આપનું?
બહુચર માતા કી.
બેન, શું નામ છે?
નીરુબેન.
નીરુબેન, ક્યાંથી આવો છો?
અમે નારોલથી આવીએ છીએ.
નારોલથી આવો છો. કેટલી બહેનો આજે આવ્યા છે?
અમે ચાર બહેનો આવ્યા છે.
અમારે છે ને
ચાર બહેનો તમે આવ્યા છો અને માં બહુચરનો ગરબો તમે ગાઓ તો કેટલો આનંદ રહે છે?
બહુ મજા આવશે.
દર વખતે આજે બી કરવાનો છે, અમે ઘરે અન્નકૂટ બી કરવાના છે અમારા સ્ટેજ ઉપર ભગવાનના મંદિરમાં.
બધું અમે કરીએ છીએ.
અને અમે ચાર વર્ષથી આનંદના ગરબા દર અમાસે કરીએ છીએ. અને માતાજી,
અને કોઈ ગરબો તમને આવડે છે? કોઈ કીર્તન આવડે છે માનું?
હા,
માનું કોઈ કીર્તન આવડે છે તમને? આવી જાઓ.
સચરાચરમાં તારો વાસ, મહિમા ગુણરા દંડા
રૂપે વસિયા માત
અરે સોલંકીને કીધી એક પલકમાં પકડી બાય, નારી લો તે કીધો નર, નામ તજુ જગમાં. અરે મોગલે આવ્યા
શું નામ છે આપનું
પટેલ વિષ્ણુભાઈ પ્રભુદાસ, જેતળવાસના,
અને ક્યાંથી આવ્યા છો?
કૃષ્ણનગર.
કૃષ્ણનગરથી આવ્યા છો. કેટલા વર્ષે અહીંયા આવવાનું બને છે?
હું અમાસે તો દર વખત અમાસે બહુચરમાનું દર્શન કરવા આવું.
દર અમાસે આવો છો?
દર અમાસે આવો.
તો અમાસનું શું મહત્વ છે ને તમે દર્શન કરવા આવો છો?
એમની મનોકામના એ બધો કાર્ય પૂરો કરે.
બધા કાર્યો પૂરા કરે છે અને આવી રીતે અનેક આવે છે. અને અહીંયા
જે બહુચર માનું અમાસનું મહત્વ એવું છે કે જો કોઈ એના દુઃખી આવે એના દુઃખમાં હરેકના દુઃખની અંદર નિવારણ કરે છે અને માં ટોકરા પર એની અસવાર કરીને એમના ઘરે જઈને એમની શુદ્ધિ વિરણ કરે છે, સારું કામ કરે છે. અને જે કોઈ અમાસ ભરે એના મનના દુઃખો બધા દૂર થાય, આજ્ઞા છે અને એવું સારો કામ થાય છે. અને જેટલા ભક્તોજનો મંદિરમાં આવે છે, અમારા મંદિરના અલ્કેશ મહારાજ, હિમાંશુ મહારાજ, હિલેશ મામા, હરીશ મામા, આ બધા મહારાજો છે, એમનું પણ ખૂબ આગ્રહ છે કે બધા અમાસ ભરવા આવો, હરેકની માં રક્ષા કરે.
શું નામ છે આપનું?
હંસાબેન, બાપુનગર.
ક્યાંથી આવ્યા છો? બાપુનગરથી આવ્યા છો અને આજે માગસર સુદ બીજ છે અને માના દર્શન કરવા આવ્યા છો, તો કેટલો આનંદ છે?
બહુ છે. હું પચીસ વર્ષથી આવું છું.
પચીસ વર્ષથી દર્શન કરવા માટે આવો છો?
પચીસ વર્ષથી આવું છું.
ખૂબ સરસ. તો અહીંયા કેટલા ભક્તો છે કે જે ઘણા વર્ષોથી દર્શન કરવા માટે આવે છે. શું નામ છે આપનું?
સુનીતાબેન.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે છે ગોતાથી આવ્યા છીએ.
ગોતા. કેટલી બહેનો આવ્યા છો? ચાર બહેનો ગોતાથી આવ્યા છે. તો મા પર કેટલી શ્રદ્ધા છે?
શ્રદ્ધા છે. અમે મંડળ ચલાવીએ છીએ, અમે આનંદનો ગરબો કરીએ છીએ. અહીં પણ આવ્યા હતા, પાંચ વર્ષથી આવીએ છીએ.
મંડળ હમ આનંદનો ગરબો તમે કરો તો તો કેટલું જીવનમાં પરિવર્તન આવે?
હમ પરિવર્તન આવે છે. માતાજીની ખૂબ કૃપા છે અમારી ઉપર, અને જેમ જેમ અમને કૃપા થતી જાય છે એમ શ્રદ્ધા વધતી જાય છે અમારી.
તો શ્રદ્ધા વધતી જાય છે, જેમ જેમ કૃપા થતી જાય છે તેમ મા પર શ્રદ્ધા વધતી જાય છે. અનેક બહેનો આવ્યા છે, અનેક ભક્તો આવ્યા છે, ભાઈઓ પણ આવ્યા છે.
મિત્રો, માના દર્શન કરવા માટે સમગ્ર Gujarat ને Gujarat ની બહારથી પણ અનેક ભક્તો આવ્યા છે કે જે માના દર્શન કરી રહ્યા છે અને ખૂબ આનંદ અનુભવી રહ્યા છે. જય મા બહુચર.
જય મા બહુચર.
શું નામ છે આપનું
નીલાબેન પ્રદીપકુમાર જાની.
અને ક્યાંથી આવ્યા છો તમે?
અમે બરોડાથી આવ્યા છીએ
તો સ્પેશિયલ બરોડાથી આવ્યા છો?
દર્શન કરવા, માના માના દર્શન કરવા આવ્યા છીએ.
ક્યારે ક્યારે અહીંયા આવવાનું બને છે મંદિરમાં?
આમ ક્યારેક ક્યારેક આવીએ છીએ, મા બોલાવે ત્યારે આવીએ છીએ.
માં બોલાવે ત્યારે આવે છે. અને આજે માના અન્નકૂટનું અર્પણ છે અને માગસર સુદ બીજનો આ પર્વ છે, તો ખૂબ મોટો ઉત્સવ મંદિરમાં મનાવાય છે. તો તમે કોઈ માને માનતા માની હતી અને કેટલી શ્રદ્ધા છે મા પર?
મા દરેકના કામ કરે છે, દરેકની શ્રદ્ધા પર આધાર રાખે છે. તમે શ્રદ્ધા રાખો તો તમારું કામ થાય, થાય ને થાય. મા દીન દયાળી છે, જગતજનની છે અને ભક્તોના દુઃખ દૂર કરવાવાળી છે. અને મા એનો હંમેશા વરદ હસ્ત ભક્તોના માથા પર રાખે છે. અને માને તો તમે પ્રાર્થના કરો અને મા સાંભળે જ, સ્મરણ કરે, મા સાંભળે જ છે.
તમારું અંતઃકરણ શુદ્ધ રાખો તો માં તમારી વાત સાંભળે.
હા, આપણું અંતઃકરણ શુદ્ધ હોવું જોઈએ અને સાચા મનથી માને યાદ કરો તો મા ગમે ત્યારે, ગમે ત્યાં હો, તમે જંગલમાં હો કે સિટીમાં હો, પણ મા આપણને મદદ કરે છે, કરે છે, કરે છે.
આજે રસ રોટલીની નાત જમાડી હતી, એવું કહેવાય છે કે વલ્લભ ભટ્ટની જે લાજ હતી એ માએ રાખી હતી. તો વલ્લભ ભટ્ટ કોણ હતા અને કેવી રીતે નાત જમાડી હતી?
એ પણ એક માતાજીના ભક્ત હતા, અભણ હતા, તેમ છતાં માતાજી એને રસ રોટલીને જ્યારે આ લોકોએ જમણવારનું કીધું ત્યારે ચિંતા કરતા હતા કે હું કેવી રીતે જમણવાર કરીશ. સાથે માતાજી જાતે આવે છે, જમાડે છે, જમતા નથી. ભક્ત જાતે છપ્પન પકવાન લઈને આવે છે, જમતા નથી કે માં મારી લાજ રાખજો, રસ રોટલીની જમણવાર તમે કરો પછી હું જમીશ. અને માતાજી આવે છે, જમે છે, બહાર જોડે નારસંગ વીરને લઈને આવે છે, જમાડે છે અને આ રીતે એની આશા પૂર્ણ કરે છે. એટલે એટલું જ કહું કે માતાજીને હંમેશા પ્રેમના તાતણે બંધાયેલા રહેજો, એમ કહું.
વાહ ભાઈ વાહ, કે માના પ્રેમના તાતણે બંધાયેલા લેજો.
અમારી જોડે પ્રેમના તાતણે બંધાયેલા રહેજો.
શું નામ છે આપનું?
અને એના એના માટે મહેન્દ્રભાઈ દવે, હું આનંદના ગરબા કરું છું અને હા, આનંદના ગરબા કરું છું.
હા, ઉભા સીધા ઉભા રહેજો ભાઈ. હા,
અને મારી એક લીટી સાંભળજો તમે, બરાબર? તો માને આપણે શું કહીએ કે માડી તારા ખોળામાં રોજ મને રમવા દે, છેડો તારો ઝાલીને ભવ જળ તરવા દે, કે માડી તારું હૈયું તો હેતથી ભરેલું છે, સદા તારા ચરણોની સેવા મને કરવા દે, માડી તારા ખોળામાં રોજ મને રમવા દે. બોલ શ્રી બહુચરમાં.
એ માડી તારા ખોળામાં મને રમવા દે. તો આનંદનો ગરબો જે છે એમાં જે શબ્દો છે ખૂબ ઉર્જાથી સંચાલિત શબ્દો છે. શું નામ છે આપનું?
કૈલાસબેન મારું.
ક્યાંથી આવ્યા કૈલાસબેન?
મણિનગરથી. અમે
મણિનગરથી આવ્યા છે. પરિવારજનો સાથે આવ્યા છો?
ના, હું એકલી જ છું. બાબો છે ઓસ્ટ્રેલિયા છે. હું અમે બે જણા જ છીએ, એ ફેક્ટરી ગયા છે.
અચ્છા, તમે એકલા આવ્યા છો દર્શન કરવા માટે. તો માના દર્શન કરવા માટે કેટલો ઉત્સાહ છે?
હા, ઘણો બધો ઉત્સાહ છે આજે એમ કે એમ. અને દર રવિવારે, દર મંગળવારે ઘરે આનંદનો ગરબો કરવાથી બહુ જ આનંદ મંગલ ઘરમાં રહે છે અને બહુ માતાજી એમ કે આપણી શક્તિ આપણને પૂરી પાડે છે અને બહુ જ આનંદ આવે છે અને આનંદથી ઘરે શાંતિથી રહેવાય છે.
વાહ ભાઈ, આનંદથી ઘરે શાંતિથી રહેવાય છે કે જો માના નામ સ્મરણ કરવાથી જ આટલી ઉર્જા મળે છે. શું નામ છે આપનું?
મારું નામ દેવદત્ત સોલંકી છે.
હા, ક્યાંથી આવો છો ભાઈ?
હું અહીંયા અમદાવાદ વાસણાથી આવું છું.
હા, હસબન્ડ વાઈફ બંને આવ્યા છો?
હા, અમે પરિવાર સાથે આવ્યા છે અને હર્ષા ઉમંગથી આવ્યા છે અને માતાજીના દર્શન અને રસ રોટલીનો પ્રસાદી માટે આવ્યા છે. અને
પરિવારને લઈને દેવ દર્શને જવાથી કેટલો આનંદ આવે છે, જીવનમાં કેટલું પરિવર્તન આવે છે અને બાળકોમાં કયા પ્રકારનું સિંચન થાય છે?
માતાજીના દર્શન કર્યા પછી હર્ષા ઉમંગ અને છે ને જીવનમાં સુખ શાંતિ બની રહે છે અને કોઈ વિવાદો આવતા નથી ને ખૂબ સરસ.
અમારે તો કુળદેવી છે.
અમારા કુળદેવી બહુચર માતા છે ને અમારા દિવસો એટલા સરસ પસાર થાય છે એમના આશીર્વાદથી, ને અમે હરેક અમાસે આવીએ છીએ અને હર્ષા ઉમંગથી આવીએ છીએ અને હર્ષા ઉમંગથી એ અમારો બેડો પાર કરે છે.
અમાસે આવીએ.
તો સમગ્ર પરિવાર આવી જ રીતે અહીંયા આવે છે, દર્શન કરે છે અને આજે માનું અન્નકૂટ અર્પણ છે, તો કેટલો આનંદ છે દર્શન કરવાનો?
બહુ જ આનંદ છે અમને, બહુ જ આનંદ છે.
બહુ જ આનંદ.
દર્શન કર્યા તમે?
ના, હવે જઈશું દર્શન કરવા.
હવે કરીશું, અમે જઈશું. અમે દર અમાસે આવીએ છીએ, અમને બહુ ઉત્સાહ આનંદ છે. અમને બધું ઘણું બધું ભગવાનના દર્શન અમને આપ્યું છે ભગવાને, બહુ બધું અમને પ્રગતિ કરી છે, એમનાથી અમે બહુ આગળ છે.
આજે આજે અમારી પંદર વર્ષની એને એનિવર્સરી બી છે અને આ અવસરે અમારે માતાજીની દયાથી કશું નહોતું ને ઘણું બધું આપ્યું છે અને એમના આશીર્વાદ બની રહે એ જ અમારે જોઈએ છે. બાકી ભગવાન જે અમારું વિચારેલું હશે ને જે અમારા માટે કરવાના હશે એ જ થશે. બોલો બહુચર માત કી જય.
તો મિત્રો, આ પરિવાર છે અને તેમના જીવનનો એક અનેરો પ્રસંગ છે અને આજે તેઓ પરિવારજનો સાથે દર્શન કરવા આવ્યા છે અને માને પ્રાર્થના કરી રહ્યા છે. શું નામ છે આપનું
કલ્પનાબેન મહેતા, સીટીએમ.
અને ક્યાંથી આવ્યા છો?
સીટીએમ.
સીટીએમથી આવ્યા છો.
હા
તો દર્શન કરવા આવ્યા છો માના?
હા, માના દર્શન કર્યા, બહુ આનંદ થયો, એકદમ અપાર આનંદ થયો. જે માં હાજરા હાજર થઈ જાય છે, આનંદ થયો એકદમ.
દર્શન કર્યા, આનંદ થયો?
હો, બહુ સરસ. આવી ક્યાંય હાજરા હાજર થતા ભગવાન સૌની રક્ષા કરે અને સૌને હાજા હારા રાખે, બસ એવી પ્રાર્થના ભગવાનને કહીએ.
તો ઘણા વડીલો પણ આવ્યા છે કે જેઓ ચાલી પણ ન શકતા હોય ને તે માના દર્શન કરવા માટે પણ આવ્યા છે. શું નામ છે આપનું?
મોદી સોનલ, રાયપુરથી.
ક્યાંથી આવ્યા છો આપ? અને માના દર્શન કર્યા?
સરસ દર્શન થયા, આનંદ થઈ ગયો એમ, બસ મન ખુશ થઈ જાય,
અચ્છા, માના દર્શનથી જ મન ખુશ થઈ જાય.
મન ખુશ અંદર આત્મા.
ક્યારે ક્યારે આવવાનું બને મંદિરે?
દર રવિવારે,
તો નિત્યક્રમ છે દર રવિવારે આવવાનો?
દર રવિવારે આવવાનું.
તો કેટલો આનંદ રહે દર રવિવારે આવે?
હા, બહુ આખો દિવસ સુધરી જાય.
વારે વાહ. તો અનેક ભક્તો જે છે તેમનો જીવનનો નિત્યક્રમ બની જાય છે અમુક વાર તહેવારે આવવાનું. શું નામ છે આપનું
સ્વાતિ પંડિત મારું નામ છે. હું વર્ષોથી હું વર્ષોથી આ એરિયામાં જ રહું છું અને ભાવના સોસાયટીમાં રહું છું, પણ મેં આ બહુચરાજી મંદિર જે છે, બહુચરાજી મંદિરના દર્શન કરવાનો રોજનો મારો નિયમ છે.
અને ક્યાંથી આવો છો?
અને બહુચરાજી મંદિરના દર્શન કરવાથી જે મને શાંતિ મળે છે, શાતા મળે છે, કંઈક અલૌકિક છે. માતાજીની શક્તિ અપરંપાર છે. બસ આવી જ રીતે માતાજીના દર્શન કરતા રહીએ. અને વલ્લભ,
રોજ આવવાથી કેટલી ઉર્જા મળે છે? આપણી ઉર્જા કેટલી બદલાય છે?
એ તો હું શબ્દોમાં ના કહી શકું, પણ મેં આને આત્મસાત કર્યું, ફીલ કર્યું છે કે માતાજીના દર્શન કરી અને હું જે નોકરીએ જઉં છું એ પછી મારા નોકરીથી લઈને દરેક જગ્યાએ મારી તરક્કી થઈ છે. માતાજી સાક્ષાત મારી સાથે હોય છે અને હમ હરરોજ એમ કહું છું કે માતાજી તું મારી આગળ થા, અને માતાજી હર હંમેશ મારી સાથે હોય છે. બસ આટલું જ કહીશ.
તો અનેક લોકો જે નિત્ય આવે છે તેમના જીવનનો નિત્યક્રમ હોય છે કે માના દર્શન કરીને તેમના દરેક કાર્યોની તેઓ શરૂઆત કરે છે. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવ્યો હતો નવાપુરા વિસ્તારમાં આવેલ બિરદારી બહુચર માના મંદિરે. માગસર સુદ બીજના દિવસે અહીંયા અન્નકૂટ અર્પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ જે દિવસ છે એ ખૂબ પવિત્ર દિવસ છે. માના જે ભક્ત હતા વલ્લભ ભટ્ટ, તેમની લાજ માએ રાખી હતી અને માની જે મૂર્તિ છે તે સ્વરૂપ છે ખૂબ અલૌકિક છે. અનેક લોકો દર્શન કરી રહ્યા છે.